બાળકો, આપણું ધોરણ 1, ધોરણ 1માં આપણું હિન્દી, તો આપણે આપણું રિવિઝન ચાલે છે. તો રિવિઝનમાં આપણે નોટની અંદર કેવી રીતે લખવાનું છે, આપણી ડબલ લીટીની જે હિન્દીની નોટ છે એમાં ગયા વિડીયોમાં મેં તમને ક સે કમલનું જે સ્વાધ્યાય આપણું ચોપડીમાં આપ્યું છે એ લખીને બતાવ્યું છે. એ પ્રમાણે આજે ક પછી શું આવે? ખ. ખ સે ખરલ. તો ખરલ વિશે જે આપણી ચોપડીમાં આપ્યું છે તે ચોપડીમાંથી નોટમાં આપણે કેવી રીતે લખવાનું છે એ તમને હું આ નોટમાં લખીને બતાવ્યું છે મેં. જુઓ, એ પ્રમાણે તમારે વિડીયોમાં જોઈને તમારી નોટમાં લખવાનું છે. તો અહીંયા આપ સૂચનામાં આપ્યું છે, ખ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો તમને અલગ અલગ મૂળાક્ષરમાં ખ શોધીને ગોળ કરીને મેં તમને બતાવ્યું છે, બરાબર? આ પ્રમાણે તમારે મેં લખ્યું છે એ જ પ્રમાણે સુંદર અને ચોખ્ખા અક્ષરથી તમારી નોટમાં તમારે લખવાનું છે. ફરી એની નીચે છે, ખ ને ખથી શરૂ થતા શબ્દ સાથે જોડો. તો આપણે જુઓ, ગોળ વર્તુળની અંદર ખ લખીને વર્તુળમાં અલગ અલગ શબ્દો લખ્યા છે, એમાં ખથી શરૂ થતા શબ્દ પાસે આપણે જોડકા જોડ્યા છે, બરાબર? હવે એની નીચે છે, ખની નીચે લીટી કરો. એટલે ખની નીચે એટલે શબ્દો આલેલા છે, શબ્દોમાં આપણે ખ શોધવાનો છે અને એની નીચે મેં લીટી કરીને તમને બતાવી છે, પ્રમાણે જોઈને તમારે લખવાનું છે. ફરી એની નીચે છે, ખથી જુદા અક્ષર પર ચોકડી કરો. તો અલગ અલગ મૂળાક્ષરમાં ખથી જે જુદો અક્ષર છે એના પર ચોકડી કરીને બતાવી છે. આ પ્રમાણે તમારે વિડીયોમાં જોઈને નોટમાં લેસન લખવાનું છે. ફરી એની નીચે છે, શબ્દમાંથી ખ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો શબ્દો આલેલા છે એમાં આપણે ખ શોધીને ગોળ કરેલું છે, બરાબર? ફરી જુઓ, એની નીચે નોટમાં શબ્દો મેં કેવી રીતે લખ્યા છે, લીટી દોરીને આ પ્રમાણે તમારે નોટમાં લખવાનું છે અને આખું પેજ ભરીને તમારે બોલી બોલીને શબ્દો લખવાના છે. મેં તમને એક જ લાઈન લખીને બતાવી છે, પણ તમારે આખું પેજ ભરવાનું છે. એ આજનું આપણું આ ખના સ્વાધ્યાયનું આ લેસન છે, તમારે વિડીયોમાં જઈને નોટમાં લખવાનું છે. એ આ તારીખ 7/1નું આજનું આ લેસન છે, તમારે પૂરું કરવાનું છે. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.